નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જેઠ સુદ પૂર્ણિમા નિમિત્તે યાત્રાધામ શામળાજી ખાતે ભગવાન શામળિયાના દર્શને હજારો ભક્તો ઉમટ્યા હતા. આજરોજ જેઠ સુદ પૂર્ણિમાના પાવન અવસરે વહેલી સવારથી ભક્તો કાળિયા ઠાકોરના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. દૂર દૂરથી ભક્તો શામળિયાના દરબારમાં શીશ નમાવી વંદન કરતા હતા. મંદિર પરિસરમાં લાંબી લાઈનોમાં ઊભા રહી ભગવાનને શામળિયાના સન્મુખ દર્શન કરવા માટે અધીરા બન્યા હતા. મંદિરને ફૂલોથી શણગાર્યું હતું, જ્યારે ભગવાન શામળિયાને પણ સોનાના દાગીનાનો વિશેષ સાજ શણગાર કરાયા હતા. ભગવાન શામળિયાને રેશમી વાઘામાં સુશોભિત કરવામાં આવ્યા હતા. ભગવાન શામળિયાની મનમોહક પ્રતિમા આગળથી ભક્તોને બહાર જવાનું મન જ નહોતું થતું, ત્યારે ભગવાનના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો ધન્યતા અનુભવી હતી. દિવસ દરમિયાન હજારો ભક્તો ભગવાનના દર્શન કર્યા હતા. ઉનાળાની કાળઝાળ ગરમીમાં ભક્તો માટે ટ્રસ્ટ દ્વારા કુલર મૂકવામાં આવ્યા હતા. ભક્તો ભગવાન શામળિયાના દર્શન કરી બજારમાંથી ખરીદી કરતા હતા. શામળાજી પીએસઆઈ દ્વારા મંદિર પરિસરમાં તથા બજારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.